નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મૂળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે મગફળીમાં. મગફળીનું બિયારણ ખૂબ મોંઘું હોય, મગફળી જે છે વાવવી એ ઘણી બધી અઘરી હોય. આજે પણ જે છે એ સામાન્ય બિયારણ લેવા જાય તો પણ બે હજારથી માંડીને પાંત્રીસો રૂપિયા સુધીના ભાવ એ મગફળીના છે. ત્યારે આ મગફળીનો દાણો જે છે એ આપણા માટે ખૂબ, એક એક દાણો આપણા માટે ખૂબ અગત્યનો છે. તો એના માટે મિત્રો પટ આપવો ખૂબ અગત્યની વાત છે. અને પટ માટે મિત્રો આપણે ઘણી બધી જે છે એ ખેડૂત મિત્રોને ભલામણ કરતા હોય છે કે મગફળીની અંદર જે છે એ ઉત્સુક ન લાગે, ફૂગ ન લાગે, સુકારો ન લાગે, એના માટે એ મિત્રો આપણે ફૂગનાશક, સારા ફૂગનાશકોનો એ આપણે પટ આપવો જોઈએ. જેમ કે એની અંદર જે છે એ મેન્કોઝેબનો પટ મારીએ છીએ, બાવિસ્ટનનો પટ મારીએ છીએ, ઘણા બધા આધુનિક જે છે એ ફૂગનાશકો પણ જે છે મેન્ટાલેક્સિલ, મેન્કોઝેબ જેવા આધુનિક ફૂગનાશકો પણ જે છે એ બજારની અંદર મળે છે. એવી જ રીતના મિત્રો મગફળીની અંદર જે છે એ મુંડાનો પ્રશ્ન પણ ખૂબ મોટો છે અને આ મુંડાના પ્રશ્નને હલ કરવા માટે થઈને પણ જે છે એ મિત્રો આપણે એફએસનો પટ જે છે મારીએ છીએ. એની અંદર જે છે ક્વિન ક્વિનાલ્ફોસ છે, ક્લોરપાયરીફોસ છે, થાઇમેથોક્ઝાઇમ છે, આ સિવાય જે છે આધુનિક ઘણા બધા ફૂગનાશકો એ મિત્રો આપણે એની અંદર મારીએ છીએ. પણ સાથે સાથે મિત્રો આ મગફળી સારી થાય, મગફળીનો ઉગાવો સારો બને, મગફળીને પોષણ સારું મળી રહે, મગફળીની અંદર મૂળનો વિકાસ થાય એના માટે થઈ અને મિત્રો આપણે જીગરીની ભલામણ કરીએ છીએ. આ જીગરી જે છે એ એક પંપની એટલે કે એક મણની અંદર આપણે એ સો એમએલ એ જીગરી લેવાનું છે, સો એમએલ પાણી લેવાનું છે અને એક મણ એટલે કે વીસ કિલો દાણા લેવાના છે. એને જે છે સરખા ભાગે જે છે એ મિક્સ કરી અને એને જે છે એ ડુબાડી એટલે કે ટૂંકમાં એની અંદર જે છે પટ મારવાનો છે. અને ત્યારબાદ જે છે આપણે પટ મારીએ તો ફાયદો શું થાય? તો એક તો આપણે રાસાયણિક દવાનો જ્યારે પટ મારીએ છીએ ત્યારે ઘણી વખત દાણા ઉગવાનો પ્રશ્ન આવે છે. ત્યારે આ જો આપણે પ્રાકૃતિક રીતે તૈયાર કરેલો જીગરી જે છે આપશું તો દાણો જે છે એને એ કોઈ ઉગાવવાનો પ્રશ્ન નહીં, જર્મિનેશન સો એ સો ટકા ઉગશે, દાણો જે છે એ ભરાવદાર નીકળશે, છોડો જે છે એ ભરાવદાર જુસ્સાદાર નીકળશે અને દાણો જે છે એ આપણો એક એક દાણો જે છે એ ઉગી જશે. દાણો જે છે એ ભરાવદાર, મૂળનો સારો વિકાસ થાય, છોડ જે છે એ પીળો પડવાનો પ્રશ્ન જે આવે છે તો એ પીળો પડવાનો પ્રશ્ન નહીં આવે. એટલે શરૂઆતથી જ જે છે દાણો સારો બને, શરૂઆતથી જ જે છે એ આપણો છોડ સારો બને તો આપણે જે છે પાછળથી આવતા જે છે એ રોગો જે છે એ રોગો સામે પ્રતિકારક શક્તિ ધરાવવાનું કામ કરે. આ જીગરી જે છે એ માત્ર એક મણે ત્રીસ રૂપિયા જેવો ખર્ચો થાય છે અને સૌથી સસ્તો અને સૌથી સારામાં સારું પરિણામ આ જીગરીનું મળે છે. તો મિત્રો આપ જ્યારે પટ મારો છો ત્યારે જીગરીને ભૂલતા નહીં, જીગરી એ ખેડૂતોનો દોસ્ત છે. તો આપ જે છે પાંચ વીઘાની, દસ વીઘાની, પચાસ વીઘાની એ જ્યારે મગફળી વાવો છો ત્યારે માત્ર એક એકરની અંદર આ જીગરીનો પટ મારી અને તમે જોઈ શકો. જે ખેડૂત મિત્રો જીગરીનો પટ નથી મારતા અને જે છે એને મગફળી ઉગાડી દીધી છે તો એને પિયત જ્યારે આપે છે, એને બીજું પિયત આપે છે ત્યારે જે છે એ જીગરી જો આપી દેવામાં આવશે તો એને પાછળથી આવતા જે વરસાદના જે કહેવાય કે વધારે વરસાદ પડે તો એના સમયે જે છે એ વરસાદના કારણે જે નુકસાન થાય, પીળી પડી જાય છે, છોડવો વધતો નથી, એવો પ્રશ્ન આવશે નહીં. ખેડૂત મિત્રો, આ જીગરી મેળવવા માટેનો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.